વડોદરાના માંજલપુરમાં સ્પાની આડમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ થયો છે. તો બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગની ટીમે દરોડા પાડ્યા હતા. માંજલપુરમાં આવેલા રેડ the royal સ્પામાં દરોડા પાડ્યા હતા. તો દરોડા દરમિયાન સ્પાની આડમાં ચાલતો દેહ વ્યાપાર ખુલ્લો પડ્યો છે. તો તોસીફ ખત્રી નામનો શખ્સ યુવતીઓને રૂપિયાની લાલચ આપીને દેહ વ્યાપાર કરાવતો હતો. સ્પામાં દરોડા પાડી 7 યુવતીઓને મુક્ત પણ કરાવાઈ અને સ્પાના સંચાલકો ગ્રાહકો પાસે એન્ટ્રી પેટે 1200થી 1500 રૂપિયા લેતા હતા. તો ગ્રાહકો પાસેથી યુવતી દીઠ 3000થી 4000 રૂપિયા લેતા હતા અને પોલીસે આ સ્પા ચલાવતી મહિલાની પણ ધરપકડ કરી છે. તો મુખ્ય આરોપી તોસીફ ખત્રી ફરાર થયો છે. તો વડોદરાના માંજલપુરમાં સ્પાની આડમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ પોલીસે કર્યો છે. બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગની ટીમ ત્યાં પહોંચી હતી અને દરોડાની કાર્યવાહી કરવામાં આવી. તો માંજલપુરમાં આવેલા રેડ the royal સ્પામાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી અને આ દરોડા દરમિયાન સ્પાની આડમાં ચાલતો દેહ વેપાર ખુલ્લો પડ્યો છે.